ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન બે વખત અતિવૃષ્ટિ અને લાસ્ટમાં ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદથી ખેડૂતોની કમર તોડી નાખી છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા અગાઉ પણ જાહેરાત કરવામાં આવી હતી કે ઓક્ટોબર માસમાં જે ગામમાં દોઢ ઇંચ કરતા વધુ કમોસમી વરસાદ પડ્યો હશે એ ગામને ગામ એકમ ગણી અને સહાય ચૂકવવામાં આવશે જે જાહેરાતને આજે સાહીઠ દિવસથી પણ વધુ સમય થઈ ગયો હોવા છતાં તમામ ગામોની સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે પરંતુ હજી સુધી સરકારે

અગાઉના વરસાદ અંતર્ગત પણ જે સહાયો ચૂકવવામાં આવી છે એમાં પણ મોટા ભાગના ખેડૂતોના કાં તો નામ કમી કરી નાખવામાં આવ્યા છે અન્ય ખેડૂતો પૂરી જાહેરાતના અભાવે સર્વે કરાવી શક્યા નથી તો આવા તમામ ખેડૂતોને આવરી અને જ્યાં દોઢ ઇંચ કરતા વધુ વરસાદ પડ્યો છે એ તમામ ગામોને સહાય ચૂકવવામાં આવે એવી આજે સરકાર સમક્ષ માગણી કરીએ છીએ આજે લાલપુર ખાતે પ્રાંત કચેરી સુધી રેલી યોજી અને ખેડૂતો પોતાનો અવાજ બુલંદ કરશે